તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલ ઓગણીસ જેટલા ગેરકાયદેસર મંદિરો તેમજ દરગાહ જેવા ધાર્મિક સ્થળો હટાવી દેવા નગરપાલિકાએ ચેતવણી આપી. સમગ્ર ગુજરાત રાજ્યમાં ધીમે ધીમે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. શહેરમાં અન્ય ગ્રામ્ય વિસ્તારમાં બિનકાયદેસર આડેધડ ખડકી દેવામાં આવેલા દબાણો હટાવવા માટે તંત્ર હવે સાબદું થયું છે. થોડા સમય પહેલા પણ અલંગમાં મોટા પાયે સફાઈઓ કરવામાં આવ્યો હતો અને ભાવનગરમાં પણ સતત દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે હવે તળાજા શહેરમાં પણ નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા શહેરના જુદા જુદા ઓગણીસ જેટલા ધાર્મિક સ્થળો ઉપર આવેલા નાના મોટા ધાર્મિક સ્થળો જેવા કે હનુમાનજીનું મંદિર, પીરની દરગાહ જેવા ધાર્મિક સ્થળો જે બિનકાયદેસર ખડકી દેવામાં આવેલ હોય, જે હટાવી દેવા સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે, જેને લઈને તળાજા શહેરમાં પણ ભારે વિરોધ જોવા માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ દેવંશી રાવતજી વાળા, ગામ તળાજા.
હવે હવે અત્યારે જે અહીંયા આપણે હનુમાન દાદાની દેરી પર જે નોટિસ લાગી છે એ બાબતે આપનું શું કહેવું છે?
દામદેવ જીવન
આ દેરી રજવાડા વખતની છે, રાજાશાહી વખતની, ગામ બંધાણું ત્યારની.
બરાબર.
રાજા પાંચ હા, સો દોઢસો
અંદાજા હો હવા હો વર્ષ પછી આવે છે.
વધારે થયો, દોઢસો દોઢસો વર્ષ ઉપર ખરું આમ,
વધારે ચાલે. હવે તો રાજા
તમે બોલો.
બરોબર છે.
બરાબર.
અને આ જે છે દેરી જે એ ઐતિહાસિક દેરી છે. અહીંયા ખાખાઈ બાપુ આવતા અને એની સ્થાપના લગભગ નવ્વાણું ટકા કરી છે, કાંઈ સો ટકાની ખબર નથી, પણ એ અહીંયા ધૂણા ધખાવતા
ટૂંકમાં ગામ બન્યું પહેલાનું છે.
ગામ બન્યું પહેલાંનું.
ગામના બંધારણું, ગામના દરવાજાના હનુમાનજી સ્થાપના છે. આ ગોરખી દરવાજાના હનુમાનજી કહેવાય,
હા
હા,
હા,
ઓલો માખણીયા દરવાજાના હનુમાનજી કહેવાય.
બરાબર
ગામના ચારે દરવાજામાં હનુમાનજી ચોકીદારના છે.
આના ઐતિહાસિક દેરી છે, રજવાડા વખતની, એભલવાળા વખતની દેરી છે આ ભાઈ.
બરાબર.
સો વર્ષના જ્યાં પુરુષો થઈ ગયા અને એને મેં પૂછ્યું કે આ દેરીની સ્થાપના થકી, એને ખબર નથી સો વર્ષ પહેલાંના.
આજે અત્યારે પાલિકા દ્વારા જે નોટિસ મારવામાં આવી એ બાબતે મારું કાં કરાય કે ન, આ વસ્તુ સારી વાત છે?
ના, સારી વાત, અટકાવવું જ પડે,
એ અટકાવી
અટકાવવું પડે.
આવું જ પડે.
અટકાવવું પડે સો ટકા, એમાં કાંઈ ઘટે નહીં મારા ભાઈ.
બરાબર
હમ
આ કોઈને નડતરૂપ કે કોઈના મકાનના હિસાબે આ સ્થાપના થયેલી નથી. આ રજવાડા વખતે ગામ બંધારણું ત્યાંની સ્થાપના થાય.
બરાબર.
અને એ અરસામાં તો અહીંયા જંગલ જેવું જ હતું આપણે ત્યારે આ બનેલું છે ને પછી ગામ તો પછી સ્થાપના થઈ. આ રજવાડા વખતનું છે, ભળાવાળા વખતનું. અને એમાં આ તો સ્થાપના ખાખી બાપુએ કરી હોય એવી અમારું અનુમાન છે, બાકી હોય સ્ટેટ વખતનું વડવાઓ કહી ગયેલા છે એવા અમને તો ખબર નથી.
હા, બરાબર. વડવાઓ કહી ગયા એવું, બરાબર
અત્યારે સિત્તેર વર્ષ તો મારા થયા છે,
બરાબર. તો એ પહેલાનું તો છે જ તે પાકું છે.
એ પહેલાંનું સો ટકા.